હેલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું, પ્રભુ કાંય કરે છે વિચાર રાજ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. સવાર થયું ને રામ પિંડ લેવા ચાલ્યા, સીતાજી તો જોવે પ્રભુની વાટ રાજ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. ખરા બપોર થયા તોય પ્રભુજી નો આવ્યા, સીતાજીએ કરી નાખ્યા શ્રાદ્ધ રાજ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. શ્રાદ્ધ વિધિ પતી ગઈને પ્રભુજી પધાર્યા, સીતા તમે આપો ને પ્રમાણ રાજ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. સીતાજીએ તો બ્રાહ્મણને પૂછ્યું, બ્રાહ્મણે નો દીધા પ્રમાણ રાજ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. સીતાજીએ તો ગાય માતાને પૂછ્યું, ગાય માતાએ નો દીધા પ્રમાણ રાજ. રાજ દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. સીતાજીએ તો તુલસી માતાને પૂછ્યું, તુલસી માએ નો દીધા પ્રમાણ રાજ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. સીતાજીએ તો ફાલ્ગુ નદીને પૂછ્યું, ફાલ્ગુ નદીએ નો દીધા પ્રમાણ રાજ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. પ્રભુજી કંઈ કરે છે વિચાર રાજ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. જંગલની જાળીમાં ઊભો એક પીપળો, પીપળાએ દીધા છે પ્રમાણ રાજ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. પીપળે જઈને ત્યાં તો પ્રભુજી સૂઈ ગયા. સીતાજીના હૈયે હરખ માય રાજ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. દશરથ રાજાનું શ્રાદ્ધ જે કોઈ ગાશે, એના પિતૃની તૃપ્તિ થાય રાજ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. હલો મિત્રો, આપણું ગીત ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe કરો અને કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં.